પંજાબી તમામ શાકને ભુલાવી દે તેવું આજે આપણે સ્મોકી ચીઝ કોર્ન સબ્જી બનાવી લઈશું, જે એકદમ ટેસ્ટી અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આજે બનાવીને તૈયાર કરી લઈશું. એના માટે બે કોર્નને આ રીતે ઉપરની છાલને કાઢીને આ રીતે બંને પીસીસ કરી લેવાના છે. હવે પાણી ગરમ કરીને આ રીતે કોર્નને આપણે બોઇલ કરી લેવાના છે. કોર્ન બોઇલ થઈ જાય એટલે દાણાને આ રીતે કાઢી લેવાના છે. દાણા બધા જ નીકળી ગયા છે. હવે બે મોટા ચમચા તેલ એડ કરીને જીરું, તમાલપત્ર, બે તજના ટુકડા, સૂકા મરચાં, ત્રણ ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ, બે નાની ડુંગળીની પ્યુરી, ત્રણ ટામેટાની પ્યુરી એડ કરી દેવાની છે. એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીને ઢાંકીને તેલ ઉપર આવે ત્યાં સુધી રહેવા દઈશું. એક શિમલા મરચાં એડ કરી દેવાના છે. હવે બાફેલા કોર્ન, ગરમ પાણી, કાશ્મીરી મરચું, એક ચમચી બેસન, અડધી ચમચી ગરમ મસાલો અને થોડું એવું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. ફોઇલ પેપર મૂકીને આ રીતે ઉપરથી ગરમ કોલસો, થોડું એવું ઘી એડ કરીને એને સ્મોકી ફ્લેવર આપી દેવાનો છે. ઉપરથી લીલા ધાણા અને નાના નાના ચીઝ ક્યુબ એડ કરી સર્વ કરો ત્યારે આ રીતે ચીઝને પણ ગ્રેટ કરી લેવા.